જાહેરાત કરી છે અને ટીમ ઇન્ડિયાના દરેક મેમ્બરોને બે ભેટ મળવાની છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ICC women's world cup 30 સપ્ટેમ્બરથી શરૂ થયો અને આપણી ભારતની છોકરીઓએ આ વખતે ગજબનું પરફોર્મન્સ આપ્યું અને એમાં પણ સેમિફાઇનલની ઓસ્ટ્રેલિયા સાથેની જે મેચ હતી અને ઓસ્ટ્રેલિયાએ જે 338 રનનો પડકાર આપેલો એ હાંસિલ કરે એવું કોઈને લાગતું નહીં હતું, પરંતુ આ પડકાર ભારતીય ટીમે ઝીલ્યો અને પાર પાડ્યો અને ફાઇનલ સુધી પહોંચી શક્યા. એટલે ભારતીય છોકરીઓ આખા દેશના કરોડો લોકોના દિલની અંદર છવાઈ ગઈ. હવે આજે 2 નવેમ્બર શનિવારના દિવસે ફાઇનલ મેચ ટીમ ઇન્ડિયા અને સાઉથ આફ્રિકા વચ્ચે થવાની છે. આમ તો 2:30 વાગ્યાનો સમય હતો, પરંતુ ડીવાય પાટીલ સ્ટેડિયમ મુંબઈમાં વરસાદને કારણે મેચ અટકી ગઈ છે અને 3 વાગ્યે ટોસ ઉછળવાનો હતો, એટલે એ ટોસ પણ ઉછળ્યો નથી. તો મેચમાં કદાચ વિલંબ થાય અથવા કોઈ કારણોસર રદ બી કરવામાં આવે તો આવતીકાલે એટલે કે 3 નવેમ્બરના દિવસે રિઝર્વ ડે રાખવામાં આવ્યો છે, તો 3 તારીખે સોમવારે પણ આ મેચ રમાય. પરંતુ ટીમ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા માટે, ટીમ ઇન્ડિયાને પ્રેરણા વધારે આગળ વધારવા માટે સુરતના બે ડાયમંડ ઉદ્યોગપતિઓ એક જ કંપનીના છે, એ આગળ આવ્યા છે અને આ એક ખરેખર બહુ મોટી વાત છે. વાત એમ છે કે સુરતની બહુ જ જાણીતી ડાયમંડ કંપની શ્રીરામ એક્સપોર્ટ્સ, જેને એસઆરકે તરીકે ઓળખવામાં આવે છે, એના ફાઉન્ડર ગોવિંદભાઈ ધોળકિયા અને ગોવિંદભાઈ ધોળકિયાના ભાણેજ અને એસઆરકેના પાર્ટનર જયંતિ નારોલાએ સંયુક્ત રીતે બીસીસીઆઈને એક પત્ર લખ્યો છે અને એ પત્રની અંદર ટીમ ઇન્ડિયાનું સન્માન બી આપ્યું છે, ભારોભાર વખાણ બી કર્યા છે. એમને શું ભેટ આપવાની છે એના વિશે હું વાત કરીશ, પરંતુ પત્રની અંદર જે શબ્દો લખવામાં આવ્યા છે એ હું તમને કહું તો પત્રની અંદર એમ લખવામાં આવ્યું છે કે આપણી ભારતની છોકરીઓએ હિંમત, શિસ્ત અને દ્રઢ નિશ્ચયને કારણે કરોડો લોકોના દિલની અંદર જગ્યા બનાવી લીધી છે અને એ લોકો, આ છોકરીઓ જ્યારે આપણા રાષ્ટ્રને પ્રકાશિત કરી રહી છે ત્યારે તેમના જીવનમાં પણ પ્રકાશ આવે એવું અમે ઈચ્છીએ છીએ. અને આ જો ટીમ ઇન્ડિયા ફાઇનલ મેચ જીતશે તો એ વિજય નવી જનરેશનની યુવતીઓને સપના જોવા માટે, આગળ વધવા માટે અને પોતાની જિંદગીમાં ચમકવા માટેની એક નવી ઉર્જા અને પ્રેરણા આપશે.
આટલી વાત લખી છે અને એની અંદર ઇનામની જે વાત લખી છે, જે જાણવામાં તમને સૌથી વધારે રસ હશે, તો એમ લખવામાં આવ્યું છે કે દરેક ટીમ મેમ્બર, એટલે ટીમ ઇન્ડિયાના દરેક ટીમના સભ્યને હેન્ડીક્રાફ્ટેડ નેચરલ ડાયમંડ જ્વેલરી ભેટ આપવામાં આવશે અને દરેકે દરેક ટીમ સભ્યોના મેમ્બરોના ઘરે રૂફટોપ સોલાર પેનલ લગાડવામાં આવશે. એટલે આ બે ભેટ ગોવિંદભાઈ ધોળકિયા અને જયંતિ નારોલા તરફથી આપવામાં આવશે. ગોવિંદભાઈ ધોળકિયાને બધા ઓળખે છે, પરંતુ એમ છતાં તમને થોડીક ઓળખાણ આપી દઉં કે ડાયમંડ ઉદ્યોગની અંદર ડાયમંડ કિંગ તરીકે જાણીતા છે, સામાજિક સેવામાં બહુ મોટું યોગદાન છે અને હમણાં રાજ્યસભાના સાંસદ પણ બન્યા છે. આ ઉપરાંત જો ટીમ ઇન્ડિયાના ખેલાડીઓ જીતશે તો ઇનામોની લાંબી વણઝાર બી છે, કારણ કે બીસીસીઆઈ, આઈસીસીએ આ વખતે જે ઇનામની રકમ છે એની અંદર 297%નો વધારો કર્યો છે. જય શાહે પહેલાં જ જાહેરાત કરેલી હતી કે આ આખી આઈસીસી વર્લ્ડ કપની જે ટોટલ એમાઉન્ટ છે એ 122 કરોડ રૂપિયાના ઇનામની વણઝાર છે. એની અંદર જે ટીમ જીતશે એને 40 કરોડ રૂપિયા મળશે, જે ટીમ હારશે એને 20 કરોડ રૂપિયા મળશે અને એ સિવાય જે લોકો સેમી ફાઇનલ, એ સિવાયની બાકીની બધી ટીમોને ઇનામની રકમ નક્કી કરવામાં આવેલી છે. જે ટીમ હારે કે જીતે એ દરેકને 2.5 કરોડ તો મળવાના છે. એમ કરીને ટોટલ 122 કરોડ રૂપિયાની ઇનામની જાહેરાત છે. તો આ ખરેખર એક બહુ મોટી વાત છે, કારણ કે અત્યારે આપણી જે ટીમ ઇન્ડિયાની જે વુમન્સ ક્રિકેટરો છે એ લોકોએ એમની દ્રઢ નિશ્ચય શક્તિ અને શિસ્ત હિંમતનો પરિચય આપ્યો છે અને આ વાત છે એ નવી યંગ જનરેશનની જે છોકરીઓ છે એ મોટી પ્રેરણા બનવાની છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.